તો હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે મિત્રો 7:30 અને 8ની વચ્ચે, મતલબ કે 7:45 આજુબાજુ ટાઈમ થઈ ગયો છે. મિત્રો, કાલે આપણે નવી ચેનલના શૂટિંગમાં નહોતા ગયા, પણ આજે જવાનું છે, તો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ જાય છે. અત્યારે વહેલા વહેલા ઉઠીને ઘરમાં દીવાબત્તી તો રેડી ઓકે થઈ જાય છે મિત્રો. ફક્ત ને ફક્ત આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. બાકી રાજુ કાકા એવાનો હજી કોઈ મેસેજ મળ્યા નહીં, આવવાના છે ફાઇનલ, પણ હજી સુધી આવ્યા નહીં. આમ તો દરરોજનો રેગ્યુલર ટાઈમ અત્યારે થઈ ગયો છે, આવી જવા દો, પણ કદાચ કોક આગું પાછું છે તો નહીં આવ્યા, તો આપણે વાટ જોઈએ. બાકી મિત્રો, ઘરમાં ચા નાસ્તો સરસ રેડી થઈ ગયો છે, તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ. અને ડીગી, માર બુન અને માર ભાઈ, ડીગીને પેલા જતો હતો ખેતરમાં એકલો, બેસી જાય છે, તો ખેતરમાં નીકળી જાય. ડીગીને પછી મોડા મુલાકાત કરાવીએ તમે. બાકી આપણો મસ્ત ગરમા ગરમ ચા નાસ્તો આવી ગયો છે મિત્રો, તો સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મુલાકાત કરીએ. તો મિત્રો, ડીગુ ખેતરમાં જતું હતું પણ પાછું આવતું રહ્યું. એ ડીગુ, એ ડીગુ, ગુડ મોર્નિંગ.
પપ્પા, પાણી જોતી ગઈ.
હા, હું આપણે નાસ્તો લઈને જઈએ પછી.
પણ પાણી જતા.
હા, તો આપણે બાઇકમાં જઈએ. બોલો હળો, ગુડ મોર્નિંગ, જય માતાજી
મની. જય માતાજી.
મિત્રો.
મિત્રો,
મી દાંતન કર્યું,
દાંતણ કર્યું પપ્પા.
મી છા પીધો.
મેં ચા પીધો નહીં.
હા હા, હચ્ચું કે હચ્ચું કે હમારા હાલ તો પીતો તો ગોગલા બકાવો આરું કે એ કે હું બપૈયું ખાવા જાઉં,
નહીં પીતો. નહીં પી. હા. આલુ. પપ્પા ખાવો પપ્પા.
તમે ખાવું
ખાવો.
મોકલાવું?
મોકલાવું.
કોઈ ના લયા ઠીલી દીલી. હા, અમે મારા પપ્પા બપૈયું લઈ આલે કે
પપ્પા, બપૈયું ખાવું.
ટાટા કરી દે. તો મિત્રો, ડીકી બેન આવ્યા છે બપૈયું ખાવા માટે, તો આપણે જઈએ બપૈને ચેક કરીએ.
પપ્પા, બપૈયું પાક્યું.
એકાદું પાક્યું હોય ને તો ડીકી માટે તોડી લાવીએ.
પપ્પા, બપૈયું પાક્યું.
પાક્યું?
હા.
પાક્કી ખબર હતા?
હા, પાક્યું.
હચ્ચું કી?
હા, હું તને બતાવું.
હા, બતા બતા બતા. આ રહ્યું ને, આ રહ્યું, પણ આ રહ્યું ને કોણ તોડ લાવ્યું?
પેલું. હા, કોણ તોડાય?
<laughs> હા, કોણ મને નહીં ખબર.
હા, તો લે આવું પડ્યું.
તો મિત્રો, ડીગી બેનને મસ્ત બપૈયું ખવડાવીએ અને પછી મળીએ.
આવો આવો, જુઓ લે.
એ તો ચીર છે, ધોઈ કાઢવાનું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને મસ્ત શૂટિંગમાં આવી ગયા છીએ. ભગાના ભાગ ચાલુ છે, ભગો ભાથી. તો મિત્રો, શૂટિંગમાં આપણે કોલી લઈને નીકળ્યા છીએ. એવો કટ ચાલુ હતો, મારો કટ પતો, હવે રાજુ કાકાનો અને અલ્કેશનો કટ ચાલુ છે. બાકી મિત્રો, વિડીયો બનાવવાની મજા આવે છે, બહુ મસ્ત કોમેડી વિડીયો આવશે. હસી હસીને પેટ દુખી જાય એવો.
વાત કરો છો શંભુભાઈ?
બાકી તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. સરસ એકાદો કટ તમને બતાવીએ તો પછી મળીએ. તો મારો વળ પડી જોત, પણ અમે એ શું કરે? શના કાકા, એ શના કાકા, ભગો.
તું જ્યાં છૂટી ગયો?
મને તો હું છૂટ્યો બરોબર છે, પણ તમને શું થાય છે?
તને તો 10 વરની પડી હતી ને.
10 હવાની જ પડી શકે, પણ તમે છે પેલું પોદું ધરું જઈને ધરું જો છો.
બગા, મને ઠંડી સડી જાય છે.
તો ભલા આદમી, કોબળો લઈને ઊંઘું છું કે ગોદડું લઈને ઊંઘું છું કે ટાટ ના ચડે? બીમાર પડ્યા છો કે હું?
હા, હું વાત કરું, તને જોઈને મને ઠંડી સડી જાય છે. બગા, બગા, મને ઇનામ ઠંડી નહીં સડી, તને જોયા પછી મને ઠંડી સડે છે. બગા, તને છૂટ્યો?
હું આજે જ આવ્યો છું હવારે અને 5 દાડા રહેવાનો છું.
મારો ઓળશો કોળી લઈને નીકળ્યો હોય તો કોઈનું ભોડું ફરવા તો નહીં નીકળ્યો ને?
સના કાકા, હું જઉં છું મારા કોમ, બરોબર? આ 5 દાડા રહેવાનો છું ને, તે 5 દાડામાં જે પેલું કાપવાનું ને ફલવાનું બધું બાકી રહી ગયું છે ને, એ બધું. તો મિત્રો, અત્યારે વાગી જશે 11. હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ અને ઘેર આવ્યો છે બંદર, તો ડીગી વાદળા જોવા માટે આવી છે. જતો રહ્યો, લે જતો રહ્યો. તો મિત્રો, આપણે જઈએ છીએ આજે લેટ ચા નાસ્તો લઈને. આપણે ખેતરમાં ચા નાસ્તો પકડવાનો છે મિત્રો. પતરાના શેડ ઉપર વાદળા કૂદ કૂદ કરે, તો સરસ ચા નાસ્તો હાલતા આવીએ અને પોટલીઓ થઈ હોય તો એકામાં મુકાવતા આવીએ અને પછી આવીને મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને મસ્ત ચા નાસ્તો પહોંચાડી દીધો છે. એકામાં ચાની પોટલી મુકાઈ દીધી છે અને હવે ઘેર આવ્યા છે મિત્રો. આજે લેટ પડી ગયા છે, બાકી ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે મારા માટે ડુંગળીનું મસ્ત શાક છે, ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે અને ડીગીબેન માટે આવી ગયા છે દાળ ભાત.
પપ્પા, આ કોની છોકરીઓ?
આવ. એવું નહીં, મસ્ત ચોખ્ખું ચોખ્ખું ખાઈ લે. તો મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ આપણે જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો મિત્રો.
શિવો સલે
દાવો ખરા તડકા તારી ઠાઠડી ઉપાડો.
શાંતિથી કોકનું ઊંઘવા દે, કોઈ હાલ આવ્યો છો અને શાંતિ ઊંઘવા દે. ખરા બપોરે હું કરો છો? કરો તો આવું જ.
તને કોઈ ખબર પડે છે કે નહીં પડતી? તારે શું ચોરી કરવાની આવે છે? માગી હોત તો પૈસા લો તને.
અને ચોરી લે.
સબ ચોરી નહીં કરી. આવો ચોરી કરી પાછો કેવું કે હરની ચોરી?
તારા એથી હું લઈ જા જાને હોય તાને મને ફટ નહીં ચોરી.
તારાથી અમે હું લઈ ગયા જ્યાંનો તાને મને ચોરી ઓઢાડે છે તું તારા અહીં થઈ નીકળે તો તને તોય તું ગારો દઈશ.
તે ચોર હોય તો ગાળો દઉં અને ગાંટાવ તો હાથ પગ બાજી નાખો, હજી તને ખબર નહીં હોય જીવનની.
થયું છે હું એમ તો કે.
ના, ચોરીઓ કરવાની પાછો કેવું થયો? જો કે આ તો અજાણે બનવાનું, ચોરી કરવાની.
તમને તો ગામમાં કોઈ દેખાતું નહીં ચોર, બસ ઘેર ભારી ગયા છે તે સીધા આવી જાવ સોમલા પાહન.
તું એકલો ચોર નહીં, આખા ગામમાં બધા ચોર છે. હું વળી કીધું આ તો ભણો ચોર છે, એનો ચોરીઓ કરે, પણ આ તો તું ચોરીઓ કરે છે.
હા.
તને શરમ ના આવી તારા ભાઈના કે ચોરી કરતા?
ભેગું ઘેર કરવાનું, ગાડી ભરાય એટલે સીધી અમદાવાદ ભેગી.
ત્રણ ગણો નફો રે ભણા, ત્રણ ગણો.
10 રૂપિયાના ભાવે કાકડી જતી હતી, તાણે હમા 40 રૂપિયાના ભાવનું લોખંડ બંગાળ લઈ.
હું તો એમ કહું છું, અમે ના હોતા ભેડાય વેણી ભંગારના ભાવ વેચવાનું ચાલુ કરીએ.
અને કોઈ વાંધો નહીં, આપણને કોઈ શરમ આવતી નહીં, ધંધો કરવામાં કોઈ મેણી નહીં આપણને. તમે ગામમાં નહીં બીજા ગામ મેકલશો ને, સાચી વાત છે.
ભણા શરમ રાખે ને એના કરમ ફૂટ લે.
તમે આ ગામ નહીં બીજા ગામ કહેો ને તોય જોઈ. અને ભણો વેપારમાં થાય ને એટલે કદી લારી ખાલી ના આવે, એટલી હોર રાખવાની.
ધંધો કરવામાં કદી મેણી નહીં રાખવાની ભણા, પૈસા હતા હોય તો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2:30. એક વિડીયોનું શૂટિંગ હાલ પૂરું થયું. મોમોન બધા હવે રિલીઝ થઈને રાગ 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 બધા જોઈ છે. બાકી તો મિત્રો, આગળ વિડીયોનો કટ જોયો, જીવનલાલની કોશ ખોવાઈ જાય છે, એના ઉપર આધારિત હતો. હવે મિત્રો, બધું કોમ જ આ બધું નાટક ખેમો કરાવો તો બધું ખેમા લીધે રમણ ભમણ થઈ ગયું છે. મિત્રો, બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4. મસ્ત શૂટિંગ પૂરું કરી અને ઘેર આવ્યા છે. મિત્રો, આજે બે વિડીયોનું શૂટિંગ કર્યું. એક મોમા પોનાના વિડીયોનું શૂટિંગ કર્યું અને વિરમ અને મફાજીના વિડીયોનું શૂટિંગ કર્યું. તો મિત્રો, હવે વિરમ અને મફાજીના વિડીયો કન્ટિન્યુ ચાલુ થઈ જશે કોમેડીથી ભરપૂર, તો જોતા રહેજો. MRP 420 channel ઉપર મિત્રો અપલોડ થાય છે. તો હવે અઠવાડિયામાં એક બે એક બે એક બે વિડીયો અવારનવાર આવ્યા રહેશે. બાકી તો ડીગુ શું કરે લે? એ ડીગુ, એ ડીગુ, એ ચા પીધો? હા હા, આ ચોલ્લો કરે છે. તો મિત્રો, છોકરો રમવા પડે છે. આપણો ચા નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. નાસ્તો લાવે છીએ, મસ્ત ચા નાસ્તો કરી અને પછી મળીએ મિત્રો. તો બનાવીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30. મસ્ત ચા નાસ્તો કરી અને કલાક જેવું રોડ ઉપર બેઠા ખુરશીમાં. બાકી હવે ભેંસો દોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. ડીગી
ખુશી ભરાય ને ગોળી થઈ જાય.
મિત્રો, ડીકી જો પેલી રિંકેશના ગલીકન રમવા બેઠી ખુશી પાસે. મિત્રો, મસ્ત વાતાવરણ ઠંડુ ઠંડુ કરી દીધું છે. બાકી આપણા સાપરામાં હજી ભેંસો બાંધવાનું ચાલુ નહીં કરી. ઢાળિયું મસ્ત તૈયાર થઈ ગયું છે, પણ શીલા નાખવાના બાકી છે. તો બે ત્રણ શીલા નાખી દઈએ અને આ બાજુ સાઈડ એક કંચન બાંધી દઈએ, આ બાજુની બાજુ અને એક આ બાજુની બાજુ. બાકી તો મિત્રો, ભેંસો દોવે છે એટલે દૂધ ભરાવા જઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત દૂધ બૂધ ભરાઈને ઘેર આવી ગયા હતા. દૂધ ભરાઈને ઘેર આવ્યા એના પછી મિત્રો, આપણે કોઈ કટ બનાવ્યો નહોતો, કારણ કે વરસાદ ધીમો ધીમો મસ્ત ચાલુ થઈ ગયો છે. વરસાદનું આગમન થઈ ગયું છે મિત્રો. બાકી તો ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. અને ડીગી બેન આજે વહેલા ઊંઘી ગયો છે. જો બપોરે ઊંઘ્યો નહોતો ને, એટલા માટે મિત્રો અત્યારે ઊંઘી ગયો છે. મુન્યો ફોન જોવે છે. અને આપણા ઘરમાં મિત્રો, જમવામાં આજે આપણે બનાવી છે. બધા જમવા બેસવાની તૈયારીઓ કરીએ છીએ, હજી બેઠા નહીં. બટેકાનું મસ્ત રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ખીચડી છે અને મિત્રો, ઘરનું દૂધ છે. આ બધો ફટોફટ ભેગા થઈ અને મસ્ત જમી લઈએ અને જમીન પાસે મળીએ તો બન્યા રહેજો મિત્રો. બાકી વરસાદ આવે છે, વરસાદ છે એવો આવે છે અને તમને અપડેટ આપી લેજો. મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન મિત્રો જોઈ લો, ગાડીના ચોટા પડે છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, આવો આવો ચાલુ છે, કોઈ એટલો બધો જોરદાર નહીં. બાકી ડીગી બેન ઉઠ્યો હતો, દોલેશ આવ્યો છે. તો મિત્રો, જઈએ છીએ બે જણા જંત્રાલ.
હા.
ખાઈને આવ્યા?
ખાઈને આવ્યો, લે હેડો.
તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો તમે લોકો ચેનલ ઉપર નવા હોય, જે પણ મિત્રો, એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમા.